ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે આવી ગયા છીએ આંગણવાડીએ અને અમારા આંગણવાડીના બધાય બાળકો પણ જુઓ મસ્ત રાઉન્ડમાં બેસી ગયા છે. આવી ગયા ને? ચાલો, અને આજ ટીચર ગયા છે, થોડું કામ છે તાલુકામાં, તો એ તાલુકામાં ગયા છે. અને આપણે જો આંગણવાડીના છોકરા સંભાળવાના છે. જો વહેલા હાર મેડમ રજા દઈ દે તો વહેલા હાર આવી જાહે. તો અને આજે તો અમારે જો આરો ખરાબ થઈ ગયો છે, આજ નવો આરો પણ આવવાનો છે. જો સામે રહ્યો, ખરાબ થઈ ગયો છે તો આરો નાખવા વાળા આવવાના છે. અને જો હજી ટીચર જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી આપણે છોકરા સંભાળવાના છે અને નાસ્તો પણ આપણે જ રાંધવાનો છે, થેપલા ને ચણા ને. જો આજ મેનુ બતાવી દો તમને. આજ આપણે તો રૂટીનનું, કેમ કે મેનુ આપ્યું એ જ બનાવવાનું હોય. તો આજ શુક્રવાર છે, તો જો સુખડી બનાવવાની છે, દૂધીના ઢેબરા અને વઘારેલા ચણા બનાવવાના છે. તો ચાલો એને તૈયાર કરવા માંડીએ. જો અહીંયા મસ્ત આપણે ચણા પણ કમ્પ્લીટ રાખ્યા છે પલાળીને. અને ચાલો, જો બાળકો મસ્ત રીતે બેસી ગયા છે. તો આજનું ગુલાબ બનાવવાનું છે આપણે. તો આજ જોઈ લો કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે, હું જોઈ લઉં. અદબ વાલીઓ બધાય. આ રિયાન્સીબેન બહુ મસ્ત તૈયાર છે. રિયાન્સીબેન, ઊભા થાવ. તમે આજ મસ્ત તૈયાર થઈને આવ્યા હો ને રિયાન્સીબેન? ચાલો, જો આજનું ગુલાબ કોણ છે? રિયાન્સીબેન. ચાલો, તો રિયાન્સીબેન અદબ લ્યો. ચાલો, રિયાન્સીબેનને પાંચ ગુલાબ આપી દો પાંચ તાળી વડે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા ગુલાબ આપ્યા? પાંચ ગુલાબ આપ્યા. કેટલા આપ્યા? રિયાન્સી બહુ મસ્ત લાગે છે, બહુ ક્યુટ હો. બેસી જા. ચાલો, બધા છોકરા જો મસ્ત તૈયાર થઈને આવ્યા હે, પણ આપણે તો રોજ એક જ ગુલાબ બનાવવાનું હોય ને, હે? તો જે વધારે પડતા મસ્ત તૈયાર થઈને આવ્યા હોય એને આપણે ગુલાબ બનાવી દેવાનું. ચાલો, તો તાળી પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો. Very nice. ચાલો, તો બધા અદબ વાર નાખો. અને હું તમારા હાટું છે ને, તમારા બધા હાટું રસોઈ બનાવી નાખું ત્યાં સુધી તમે તો રાધેભાઈ, તમે છે ને વાહનના નામ બોલાવો. ક્યાં ગયા રાધેભાઈ? આવી જાઓ. જો આ છે મારા રાધેભાઈ. રાધેભાઈ છે ને વાહનના નામ બધા બાળકોને બોલાવશે અને આપણે સુખડી બનાવશું, કેમ કે ત્યાં સુધીમાં સુખડી બની જાય. ચાલો, તો રાધેભાઈ બોલાવશો ને? હાલો રાધેભાઈ, કોને બોલાવશો? કિશુભાઈ. હાલો કિશુભાઈ, લાઈન વાઇઝ બધાને છે ને એવી રીતે એક પછી એક વાહનના નામ બોલાવવાના. ચાલો, તો અદબ વારીને ઊભા રહ્યો કિશુભાઈ. મોટરસાયકલ નામ બોલાવશો? હા, તો ચાલો બોલાવો હો.
Motorcycle. Motorcycle. Scooty. Scooty.
પછી બીજું શું આવે? જેસીબી આવે? તો બોલો.
JCB.
પછી?
રિક્ષા. ચાલો તો બાળકો, છોકરાઓ, હાલો રાધેભાઈ બોલાવો હો તમે નામ. રાધેભાઈ બાળકોને વાહનના નામ બોલાવે છે, કેમ કે વાહનની થીમ હાલે એટલે વાહનના જ નામ બોલાવવાના અને બધું શીખવાડવાનું હોય. અને ચાલો આપણે છે ને સુખડી બનાવી નાખીએ અને પછી ચણા અને થેપલા છે, તો પેલા સવારના નાસ્તો સુખડી બનાવી નાખીએ. ચાલો તો આપણે જુઓ અહીંયા ગોળ તેલની પાઈ મૂકી દીધી છે અને સુખડી બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે બાળકો માટે. જો મસ્ત આપણે, ચાલો તો ગોળ તેલની પાઈ આવી જાય પછી આપણે સુખડી બનાવી નાખીએ. ચાલો તો જો અહીંયા મસ્ત આપણી સુખડી બની રેડી છે. તો ચાલો બાળકોને નાસ્તો આપી દઈએ. ચાલો તો બધાની ડીશો આવી ગઈ. ચાલો તો આખું બંધ કરો, હાથ જોડો, આપણે પ્રાર્થના બોલવાની છે. સાથે રમીએ, સાથે ભણીએ, સાથે રમીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ ઓમ. ચાલો આખું ખોલ નાખો અને બધાને પૈકે લાગ, પૈકે નથી લાગવો, નાસ્તો આપી દો ને પછી પૈકે લાગજો. બધા માથા ઉપર હાથ રાખવાનો. નાસ્તો દઈ દો હો, સુખડી ખાવી ને? ચાલો તો આપણે બાળકોને સુખડી આપી દઈએ. ચાલો તો બધા બાળકોને જુઓ સુખડી મસ્ત આપી દીધી છે ને બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. અને આપણે છોકરા જ્યાં સુધી સુખડી ખાય ત્યાં સુધીમાં આપણે છે ને ચણા બાફવા મૂકી દઈએ. જો અહીંયા ચણા પલાળેલા છે, તો ચાલો ચણા બાફવાનું તૈયારી કરી નાખીએ આપણે. ચાલો આ કુકરમાં ચણા બાફવા મૂકી દઈએ. ચાલો અને પછી થેપલાનો લોટ બાંધવાનો છે, તો એની પર તૈયારી કરી નાખીએ. બાળકો નાસ્તો કરી લે ને ત્યાં સુધીમાં, કેમ કે આપણે ભણાવવાના હોય પછી, એટલે હારવાર એ તૈયારી ચાલુ કરવી પડે. ચાલો તો બાળકો બધા નાસ્તો કરીને અને બેસી ગયા છે. જો મસ્ત રીતે ગોઠવાઈ ગયા છે. તો ચાલો આજે વાહનની થીમ હાલે હે ને, તો તમને હું વાહન વિશે પૂછીશ તો તમે બોલશો ને બધાય? ચાલો અદબ વાલીઓ બધાય મસ્ત રીતે અદબ વાલીઓ. હાલો તો વાહન ક્યાં ચાલે? સરસ. તો વાહનમાં આપણે શું પૂરવું પડે તો વાહન હાલે? મોટરસાયકલ હોય તો એમાં શું પૂરી આપણે? Petrol. Very good. પછી મોટર હોય, કાર, આપણે ખાલી કારમાં ફોર વ્હીલ કયો ને તમે બધાય, તો ફોર વ્હીલમાં આપણે શું શું પૂરીએ ખબર છે? શું પૂરી? હા, જો પેટ્રોલ, ડીઝલ, પછી આપણે ગેસ. હા, સરસ, વેરી ગુડ. જો ગેસ, કોઈ મોટર હોય, કોઈ પેટ્રોલથી ડીઝલથી હાલતી હોય, કોઈ મોટર હોય એ ગેસથી હાલતી હોય, તો એમાં ગેસ પૂરવો પડે. શું પૂરવું પડે? ગેસથી પણ ચાલે, ખબર છે? Very good. તો ગાડાને કેટલા પૈડા હોય? ગાડું હોય આપણે ખબર છે, વાડીમાં ને બધે ગાડું હોય તો એમાં એને કેટલા પૈડા હોય? તો બે પૈડાથી થોડું ગાડું હાલે. આગળ શું જોડ્યું હોય આપણે? બળદ. આગળ બે બળદ બાંધ્યા હોય ને પાછળ બે પૈડા હોય એટલે ગાડું હાલે, ખબર છે?
Very good. તો નાવ ક્યાં હાલે? નાવડી હોય આપણે, એ ક્યાં હાલે? પાણીમાં. પછી બોટ? બોટે પાણીમાં હાલે. બોટ મોટી હોય, નાવડી નાની હોય. ખબર છે? હોળી કઈ આપણે, એ નાની હોય. બોટ હોય ને એ બહુ મોટી હોય. વિદેશથી માલ લઈ આવો હોય ને તો આપણે છે ને એ બોટમાં લઈ આવી. શેમાં લઈ આવી? મોટી મોટી બોટ હોય ને, આપણે દ્વારકા ને સોમનાથ ને જઈએ, ખબર આપણે બોટ જોવા મળે? એમાં બહારથી માલ આવતો હોય બોટમાં. શું માલ આવતો હોય? અને આપણે હેલિકોપ્ટર નીકળી તો આપણે બાયણે બલૂન જોવા જાય તો એ ક્યાં ઉડતું હોય? એટલે આને બધું આવડી ગયું. હા, હેલિકોપ્ટર ઉડે. બીજું શું ઉડે? રોકેટ. બીજું? વિમાન. પ્લેન ને વિમાન એક જ થાય. વિમાન ઉડે ને આપણે એમ કે હાલો બલૂન જોવા જાય, એ આકાશમાં ઉડતું હોય. ક્યાં ઉડતું હોય? એ બધા વાહન જોયા ને તમે? Very good. અને બીજું, હાલો તો રિક્ષાને કેટલા પૈડા હોય કોને ખબર છે? કેટલા હોય? ત્રણ. કોણ બોલ્યું ત્રણ? નિકિતા. નિકિતા બોલી ત્રણ પૈડા. Very good Nikita. એક આગળ હોય ને બે પાછળ હોય રિક્ષાને. પછી ટ્રેક્ટરને કેટલા પૈડા હોય? Very good. તમને તો બધું આવડી ગયું હે? બધા વાહનના નામ આવડી ગયા છે ને? ચાલો ચાલો, તો બાળકોને થોડું ઘણું ભણાવી લીધું છે ને, હવે વાહનના નામ તો રાધે તું બધાને બોલાય અને હું છે ને થેપલા બનાવી નાખું. હાલો આપણે થેપલા ના એકડા બોલાવી નાખ. હાલ, વાહનના નામ તો બોલાવી લીધા, હવે એકડા બોલાવ તું અને હું છે ને થેપલા બનાવી નાખું. હા, ચાલો, જો રાધેભાઈ છે ને બધાને એકડા બોલાવશે. ચાલો, ઊભો થા, ઊભો થા. યસ, અને તું એકડા બોલાય હો. ચાલો, તો એ એકડા બોલાવે છે ને આપણે છે ને થેપલા તૈયાર કરી કે જો અહીંયા મસ્ત ચણા બાફવા મૂકી દીધા છે અને આપણે હવે થેપલા બનાવશું. ચાલો, એની તૈયારી કરી નાખીએ. ચાલો, તો બાળકોને જો ચાર ખૂણિયાની રમત છે, તો જો બાળકો મસ્ત ચાર ખૂણિયામાં જો બાઈ બાળકોને છે ને રમત આપે છે. જો બાળકો મસ્ત એની રીતે રમી રહ્યા છે. જો કોઈ બાળકો એકડા ગોઠવી રહ્યા છે, કોઈ બાળકો ઢોલકા ગોઠવી રહ્યા છે, કોઈ ચોરસ ગોઠવી રહ્યા છે. ચાલો, જો અહીંયા બાળકો છે ને ગાયનું ચિત્ર છે, કૂતરાનું છે, પતંગિયા છે, બીજું શેનું છે? હાથીનું. જો એકે તો મસ્ત બનાવી લીધું ને. જો આ ભાઈ છે ને અમારે, આ કોણ છે? કિશુભાઈ જો મસ્ત દોરી પોરવી રહ્યા છે ને અહીંયા જો આને મસ્ત ડોગનું મસ્ત જો ચિત્ર કમ્પ્લીટ કરી નાખ્યું છે. તે કર્યું શિવમ? જો શિવમભાઈ મસ્ત. અને જો અહીંયા કોણ કરે છે? આ ગાયનું ચિત્ર કરે છે દેવરાજભાઈ. દેવરાજભાઈ સામું જોવો, મસ્ત હો. હાલો, જો આને પણ કમ્પ્લીટ કરે કોણ છે? રાધેભાઈ. રાધેભાઈએ પણ જો પતંગિયાનું મસ્ત કમ્પ્લીટ કરી નાખ્યું છે ચિત્ર. અને જો આ બે ત્રણ છોકરા છે હજી કરે છે. અને અહીંયા જો મસ્ત છોકરાઓ ABCD ના રીતના બધું ગોઠવે છે. જો મસ્ત, જો બાળકો એના મસ્તીમાં રમી રહ્યા છે. જો બાળકો જો અહીંયા મસ્ત છે ને મોતીડા, જો આને આમ બતાય તો પતુ, જો પતુભાઈ મસ્ત રંગબેરંગી મોતીડા પોરવી નાખ્યા છે. જો અહીંયા પણ બાળકો મોતીડા પોરવી રહ્યા છે. જો બાળકો રમી રહ્યા છે. ચાલો તો બાળકો એની મસ્તીમાં રમી રહ્યા છે ને આપણે એને રમવા દીધા છે. ચાર ખૂણિયાની રમત છે, તો બાળકો મસ્ત ચાર ખૂણિયાની રમત રમી રહ્યા છે. ચાલો તો જો આપણે નાસ્તો બધો કમ્પ્લીટ બનાવી નાખ્યો. જો અહીંયા મસ્ત આપણે ચણા બનાવીને કમ્પ્લીટ રાખ્યા છે વઘારીને, અને અહીંયા જો મસ્ત આપણે થેપલા પણ બની ગયા છે અને બાળકો પણ મસ્ત રીતે બેસી ગયા છે. જો બાળકો, ચાલો બધા માથા ઉપર હાથ રાખી દ્યો. નાસ્તો ખાવો ને? આજે નાસ્તામાં શું બનાવ્યું ખબર છે? બોલો જોઈને. થેપલા અને ચણા. આમ જો શુક્રવાર હોય ને, શુક્રવાર, આજે કયો વાર છે? શુક્રવાર. કયો? શુક્રવારે ચણા અને થેપલા બપોરનો નાસ્તો હોય અને સવારનો નાસ્તો સુખડી. સુખડી તમે બધા ખાધી ને? તો ચાલો બધાને ચણા અને થેપલા આપી દઉં ને. તો ચાલો બધા માથા ઉપર હાથ રાખો જોઈને મસ્ત રીતે. બધાને માથા ઉપર હાથ હોવા જોઈએ, કોને નથી માથા ઉપર હાથ? ચાલો તો બાળકોને ચણા અને થેપલા આપી દીધા છે ને બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો તો રોનકભાઈ છે ને અમારા ડોડા ફોલી રહ્યા. શું રોનકભાઈ, ડોડા ફોલો?
હમ.
ડોડાનો પ્રોગ્રામ કરવો છે આપણે?
હાવ.
ઝાઝા ફોલતા નહીં હો, ત્રણ જ ફોલજો.
હા હા હા.
ડોડા ખાવા ને?
હાવ.
કાયલું નો આવ્યો, કાયલું નો આવ્યો એ છોકરો. ઓલું આયુષ, ઓલું ચકેડી વાળું જોવે. આયુષ કહી દઉં, જો એની મમ્મી તમે બ્લોગ જોતા હોય ને એના મમ્મી તો કહી દઉં ઓલું.
હા, હાલશે કે?
જો વાત ફેરાઈમાં, વાત ફેરાઈમાં.
આમ જો વાત ફેરવી નાખે રોનકભાઈ. ઓ રોનકભાઈ નો વાક આવે એટલે.
વાત નથી ફેરવતો હાચે.
લાવો તો જોઈ લઉં, લાવો હાલો. આમાં શું વાંધો છે?
એમાં થોડું વચ્ચે એક દાણા નથી.
ખરાબ હે એટલે તો કાંઈ નહીં, જવા દે. હાલો બીજો ડોડો ફોલો. હાલો ભાઈ, આપણે આજ કરવાનું છે.
હાવ.
ડોડા કેટલા આવ્યા છે? હાલો
આયુષ ઓલું ચકેડી વાળું એની મેં જોવે હે કાર્ટૂન. કહી દીધું જો મેં. હવે તારા મમ્મી બ્લોગ જોવે પછી ફોન કર.
હાલો, ફ્રેશ થઈ જાવ મિતુલભાઈ, પછી આપણે ડોડા ખાય. હાલો ચાલો, રોનકભાઈ ડોડા ફોલે ને આપણે છે ને રોનકભાઈ ડોડા શેકી દે.
હાલો હાલો.
કા રોનકભાઈ? મિતુલભાઈ ને મિતુલભાઈ રોનકભાઈ ફ્રેશ થઈ ગયા છે કા?
હાવ.
આને તો નકરો ફોન જ જોયો છે, ફોન જ જોયો હે ને.
હું તો
આને કોઈ દી એના મમ્મી, તાર મમ્મીને કહી દેવું છે કે આને ફોન ન દે તો બહુ ફોન જોવે. કહી દઉં ને?
એ તો રજા હે એટલે વાંધો નહીં.
હે રોનક,
હાવ.
<laughs> ડર નહીં હે? મમ્મી કા ડર નહીં?
એ તો કાંઈ નહીં, પાછું વેકેશન પડશે ત્યારે લઈ લેવાના.
પાછો લઈ લે, અત્યારે ભલે લઈ લે કે કા.
હા.
કાંઈ વાંધો નહીં, એન્જોય કરો. રજા હોય એટલે એન્જોય જ કરવાની હોય કા ભાઈ રોનક?
હમ.
તો પછી થોડે મિતુલભાઈ ફ્રેશ થઈ ગયા?
હવ.
હાલો તો થોડા કમ્પ્લીટ થાવ એટલે તમારા હાટુ ડોડા બોડા શેકી નાખીએ અમે.
શેકી નાખો, શેકી નાખો. અને કાલે બ્લોગ આવ્યો, તમે જોયો કે નહીં?
બ્લોગ આવ્યો મૂક્યો તો?
કાલે પણ આ વિડીયો તો કાલે આવશે ને.
હા.
તો કાલે એક વ્લોગ આવી ગયો છે દ્વારકાનો, તો તમે જાઓ ચેકઆઉટ કરો. ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક નાખી, ત્યાંથી જોવું હોય તો ત્યાંથી જોઈ આવો, પણ તમે જોઈ આવો.
ઓકે, ચાલો તો તમે અમારા મિત્રભાઈ બ્લોગ નાખ્યો છે એ તમે જોવાનું ભૂલશો નહીં. દ્વારકાનો ગયા તા એ હજી અમે ન જોયો, પણ અમે જોઈ નાખી. હાલો કા મિત્રભાઈ?
હા, બહુ મસ્ત બનાવ્યો.
હાલો, બહુ મસ્ત બનાવ્યો હશે ને. ચાલો હવે આપણે ડોડા શેકવાના તૈયાર કરીને પછી મસ્ત ખાય. હાલો પીક આપતા બાયણે ચાકાનો ઓલો લઈ લે, ચાકાનો ઓલો લઈ લે.
જો ફટાફટી ફૂટી રહ્યા છે, જોવો તમે. ટકા ટકી કામ આવી.
હવ.
અને જો મમ્મી અહીંયા બનાવી રહ્યા છે મસાલો.
આ જો હે ને, પછી આ જો ચટણી ને મીઠું, પછી આમાં લીંબુની લીંબુ વાળું લગાવવાનું બહુ મજા આવે.
હા ભાઈ, જો સ્પેશિયલ લીંબુ.
આપણે ખબર મેરામ જતા મીઠું આવા વેચાતા હોય સ્પેશિયલ. અને પાવાગઢ તો સ્પેશિયલ હો, આ બધું વેચાતું હોય.
હા, ખબર જ હોય ને.
ખબર હે? આપણે એકદમ પાવાગઢ ગયા હતા તો અહીંયા આવા ડોડા વેચાતા હતા.
બહુ મજા આવતી હો પણ એ ખાવાની.
હા, આપણે ગમે યાર.
હજી હજી લીંબુ ચોપડો, હજી લીંબુ ચોપડો.
હા, આપણે એમ જ કે કાં આવી રીતે લીંબુ ચોપડા મેરામાં આ બહુ વેચાતા હોય મેરામાં ને.
હા, ને ઓલું પાઇનેપલ ને.
હા, ઈ પાઇનેપલ ઈ મેરામાં હોય. આ ડોડા તો એમ કે દેવસ્થાને આપણે ગમે પાવાગઢ સાઈડ જાય ને ત્યાં આવી રીતે ડોડા એવું બધું વેચાતું ખાવાની.
ત્યાં બાફેલા હોય ખબર, એ બહુ મજા આવે.
બાફેલા હોય. હા, એ બહુ મજા આવે.
પણ આપણે આવી રીતના જ ખાય, હું કટકા કરીને ન ખાય તો ચાલો.
મને બાફેલા બહુ ઓછા ભાવે, મને બાફેલા નથી ભાવતા, મને આ શેકેલા ભાવે.
હા,
આમ ટેસ્ટ ન આવે મને બહુ.
બરોબર, ઓકે. અને તમને કેવા ભાવે?
મને તને કી ભાવે રોને?
મને આવા શેકેલા.
બાફેલા ભાવે તને?
હા, થોડાક થોડાક એટલા બધા.
મને થોડા થોડા ભાવે, બહુ ન ભાવે. મને તો આ જ ભાવે શેકેલા જ, બાફેલા બહુ ઓછા જ ભાવે. વેચાતા હોય બધે, પણ આપણે લીધા હોય, પણ એક બે વખત લીધા પણ ભાવ્યા નહીં. કા મિત્ર, તને તો ભાવે ને?
મને તો ભાવે, એવું કઈ નહીં, આપણે તો ખાય. તો ચાલો ડોડા ખાવા માટે, મજા આવશે ખાવાની.
થારી લઈ લેતો.
Bye bye. કેવા હે ડોડા રોનકભાઈ?
મસ્ત, ખાટા મીઠા.
ખાટા મીઠા હોય કે ખાટા તીખા હોય?
હા, એ ખાટા તીખા હતી એ થયું ને.
આમાં લીંબુ લગાવ્યું ને, લીંબુ અને મરચું લગાવ્યું, બહુ મસ્ત લાગે. આ પેલી વાર ખાધા આખા વરામાં. આ સ્પેશિયલ વાડીના હો. તાર ભાઈ બને મોકલાવ્યા.
2025 ના ડોડા.
તાર ભાઈ બને મોકલાવ્યા.
વિચારો.
ગૌતમ વિશાલના ભાઈ. તમે કાલ વિડીયો ઉતારતા હતા ને ઉપર દેવા આવ્યો હતો ડોડા.
બરોબર.
મેં કીધું જાવ પર તમે આવ્યો.
ભાઈ કામ હોય.
ટેસ્ટમાં કેવું લાગે? બહુ બઢિયા.
બહુ બઢિયા. 8:30 થયા હે મિત્રો. અને જો રોનકભાઈ કામ કરે છે હોય એમ તો હવે એમ કાંઈ કાઢી નાખવા જેવા નથી રોનકભાઈને. જો અસલ આમ કોથમીર સુધારે છે. જો મમ્મીએ બનાવી છે આજે ચાપડીને ઊંધિયું. કા મમ્મી?
હા, ઊંધિયું ચાપડી હો.
ઊંધિયું ને ચાપડી. જો પપ્પા હાટું મરચા શેકાય છે ને આપણા હાટું પાપડ. જો અહીંયા વયા ગયા છે, કેમ કે અહીંયા હોય તો ખવાઈ જાય. કા મમ્મી?
હા, આપણે ભાવે બહુ ને.
તરેલા પેપર અહીંયા પડ્યા હોય તો એક ઓટોમેટિક ખાલી થવા માંડે, ખબર નહીં.
એટલે અમે એકલીમાં આઘા મૂકી દઈએ એને.
આઘા મૂકી દે.
તો જો મસ્ત ચાપડી, પાપડ, મરચા અને આ જો સબ્જી શાક બની ગયું છે.
એ અમારા રોનકભાઈ છે ને કાલ વયા જવાના છે.
અમારા રોનકભાઈ માટે સ્પેશિયલ બનાવ્યું છે કા રોનકભાઈ?
રોનકભાઈ આવ્યા ને એટલે બનાવ્યું છે.
રોનકભાઈ આવ્યા તો કીધું બનાવી નાખીએ આપણે ચાપડીને ઊંધી.
પછી એમાં રોનકભાઈ તો વયા જાય કાલ. કા રોનકભાઈ? કેમ કે સોમવારે સ્કૂલ ચાલુ થવાની છે ને.
સોમવારથી રોનકભાઈને થાય 10મું ધોરણ ચાલુ એકચ્યુઅલીમાં.
હા.
તો હવે ધ્યાન રાખવું પડે ને, બોર્ડની પરીક્ષા આવતી હોય.
બોર્ડની હોય તો હરખી ધ્યાન દઈ જો રોનક.
હવ.
સારું હાલો, તો આવી જાવ ચાપડી ઊંધિયું ખાવા. Bye bye.
ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલના એક નવા બ્લોગ સાથે. ત્યારથી હર મહાદેવ.